પેલા ભુરાજી છે ને એ ચાંદના ફોન કરે કે આવો આવો, થોડા બે ત્રણ દાડા રહીને જો. પણ દવડે દવરા કોમનું દવરાજ નતું ને, આ મેન બે હોતમ બધા હતા એટલે દવરાજ નતું. એટલે મેરોજી, તમે ચાર ને હાજર છે હવે આયા તમે?
અમારે કોઈ આગેવાન ઘરે કોમ હોય, કોઈ ના હોય એમ નહીં.
શું કહો હવે તમે? આખો દાડો ચોય તો પહેરી રહ્યા હોય, દારૂ પીને ચોય તો પડ્યા હોય.
એટલે આગેવાન, દારૂ તમે કીધું ને તારનું નથી પીતો હું.
હવે શું નક્કી તમે નહીં પીતા? આમાં શી ખબર કે પીતા નહીં, પીવો કે નહીં પીતા?
તમને શી ખબર કે હું પીવું?
મને કાલ જ વાત મળી.
તને કીધું?
એ તો મને કીધું, હું નામ શું કાલો?
કને કીધું આગેવાન? કો આચું કહું મેચિંગ વાળું એમ કર દો.
નામ તો નહીં લો. એમ કે આ, કે પીન પેલા પેપડો નહીં કે ઊંઝા હતા.
એટલે આગેવાન, હું નહીં પીતો યાર.
અરે બધી વાત તો જો, મારે જાવું એક દાવ એટલે ગોમ જાવું હે. હું કાલ પાછો આવ્યો એટલે તમારે ના જોબુડાની સ્વાતિ કરવાની.
પણ બેહવાનું દેવાનું.
પહેવાની એટલે જો આમ તો છોકરા આવી સાલ સાલે પણ હારે ને જેમ કાચે એટલે પાકે થાય ને એટલી કા છોકરા પહેવાની દે એટલે કાચે કાચે ગીરવી નાખે છોકરા બધા.
તો ગોમના વદરા આવશે તો?
વાદળા છો આવતા એ તો વાદળા તો આવશે.
આ મેરુજી કેમ આયા?
કડવો આવ્યો.
મેરુજી ના સ્વાતિ કરવાની નહીં વગર હું નથી કીધું તમને.
ઓવે. એટલે મેરુજી રાખો.
હા, મેરુજી રાખવા અમે કશું કરતા નહીં, ઘરે બેસી દેવાય.
મગનજી રાખ્યો તો મગનજી.
આગેવાન, પૈસા કેટલા આવશે ભાઈ?
મગનજી પાવ સ્વાચી કરતે સારું આવડે.
પણ એને તો કોમ હોય, પહેવાનું ભેગું કોમ ના હોય.
એ હાથું.
એ ખેતરમાં જ્યાં હોય પણ હવે ઘરે જ બેસી જવાય આખું દાડો એટલે મને હાજર.
એ આગેવાન, પૈસા.
લા પીન પીન ફરતા હેડી, બીજું કોઈ કોમ જ નહીં.
એ કડવા બંધ થાકી, તારો બાપ પીવે.
ના, મારો બા નહીં, તારો બાપ પીતો ને તું એ પીવી.
એટલે કે મારો બાટો હાલ ઉપર છે એટલે માપી બોલવાનું હવે.
એટલે એમ નહીં,
એ તો તારો બા જીવતો ને તારે પીતો. આમ પછી તને શીખવાડે, હવે તું તારા છોકરાને શીખવાડે.
એટલે મેરુજી,
તાર બા નતો પીતો તે? માર બા એકલો પીતો લો.
આ મેરુજી, આ લડામ બંધ કરો.
હું તો નહીં પીતો કે.
આગેવાનો સમજે ને મેં થાપા હમણાં હમણાં.
એટલે મેરુજી, આ લડામ બંધ કરો. તમે પૈસા કેટલા લેવા દાડાના સ્વાતિ કરવાના?
આગેવાન, તમે યાર મને બોલાયો, હું શું કામ કહું?
હું તો 50 રૂપિયા આલ્યો.
અને તો આગળ મુંડો હેડ જો.
તો જતા આવજો, પૈસા અમને જોતા છે, મારા જોડે જ પાછા આવશો બાઉ.
એ આગેવાન,
એટલે હું તો એમણે કહું 200 500 રૂપિયા આલ્યો દાડાના, વધારે નહીં આલું. જો 500 રૂપિયા આલું તમને પૈસા તમે કમાતા નહીં ને એટલે આલું પાઉ.
500 રૂપિયા.
એટલે જો હું હાલ તમને છે ને કોઈને હાલ હું તમને ખાલી 200 રૂપિયા આલીને દઉં, બીજા પણ કાલ આલી 300 રૂપિયા કાલ.
કોઈ બેહવાની દેવાનું?
જો 200 રૂપિયા લો. એટલે આ શીખવત ચોહી લઈ લઈને પૈસા આવે, છોકરા આલ્યા છે એટલે લઈને ફરતા છે બધા.
20 20ની 10 10ની નોટો છે.
100 રૂપિયા તો પૈસા આખી હોય છે જો.
એમ છોકરા આલ્યા છે, નોકરી નહીં જાતો.
ડોક્ટરની નોકરી કરે તાર કરતી આરો છે.
નોકરી જાય છે. ડોક્ટર નહીં કરતો લાય કમ્પાઉન્ડર છે, નહીં કોઈ ડોક્ટર.
એ આગેવાન, મારે અર્જુન જોકી હોય.
બધું સાફ સફાઈ કરતો હોય.
એટલે મોડું છે, આપણે હાડો કરવા જઈએ.
હાલો તાન.
હવે કાલ આવશે પાછું.
આગળ કોઈ પહેવા નહીં દ્યો.
પહેવા તો ખા, એમ તો ખા દેજો થોડા થોડા તો.
તો ગોમના વદરા આવશે તો મારું ઓછું ગોમના વદરા આવે. પેલો દટલો તો મારો દુશ્મન જ છે. એમ તો પેલો આવતે પેલો ધમકા જ મોડવો. અગર તું જોબુ હાથ અડાડે ને તો હાથ જ ભાઈ નાખું એનો.
આગેવાન, તમે કહો હું રિક્ષા કરી સ્પેશિયલ.
એટલે રિક્ષા પેલી નહીં પડી આપણે, પેલો વિપુલ નહીં, વિપુલ રિક્ષા વાળો.
ઓએ લે, ઠેઠ ઘરે ના બોલાવે, સ્પેશિયલ કરી હોય તો ચી વાત કરો.
એટલે હવે પેલે એકન નીકળ ઊભો હતો, એટલે મેં કીધું એકન નીકળ રે, અમે આવે જ છે. સ્પેશિયલ કરી આપણે બે એકન આપણા અંગાત રહ્યો રહે એકન, પછી આપણે પાસે લઈને જ આવશે.
સારું.
અબે ઓ બંદર, બીડી કે બચ્ચે, નીચે ઉતર. લે ભોય ઉતર ને સોનું મનું. તારા બાપનું જોબુડો, ભોય ઉતર. ભોય ઉતર. ભોય ઉતર. લે ભોય ઉતર ને હમણે. લે હાથે લાઈન મારો હમણે, ભોય ઉતર નાખે. તારા બાનું જોબુડું છે તે ચડી ગયા આ એમ ફટલાઈ ઉપર ચડ્યા.
ખાલી તું
તમારે બાનું છે આલુ જોબુડું? તારા બાનો હતા ને?
ફટા બાબા, ફટા બાબાનું છે.
લે ફતો બાપા તો વાટીને આઈ ગયા, બધું મને હુંપીને આગેવાનું બાગેવાનું પદાલી મને જતા રહ્યા હોય કારણ ઈ તો ગોમબાઈને જતા રહ્યા. ઈ તો ભાઈ શી ખબર મોહને ગયા હતી.
ઉભા આગળ તમે
લે ભોય ઉતર કી.
ઉભા રહો, ઉભા રહો. તમે આગળ રહો, આગળ નકર ઉપર પણ ઊભા
લે
કોઈ પણ
ભોય ઉતર. આ ઉપર લાગી ગયું છે. આ ભોય ઉતર.
બાબાનું. હા, કેવું વાગ્યું?
લે લે કડા કે વળી પડશે હમણાં ઉપર.
મા કાકા મા કાકા હતા આવું.
લે ઉપર કી હોય છે, ઉપર કી. હાથ તે તારા બારની બારની બીક નહીં હોય કણે.
આ બધા જો ઉભી કાઢી નાખ.
આગેવાન છું આ ગામનો. કોઈથી જતો રહે ને માર ખાઈને મરી જાય રૂ.
ઈશાથી લેતા આવું.
આ આઈ ગયા તું કી જોબુ ખાવા.
માં સંપલ લઈ ગયા.
હ ચંપલ મુવા રાખું.
ત્યાંથી ઉઠું બેવડા.
બેવડો તારો બા. મારું ઓછું બેવડો કઈ ગયો લે મન તો. ઓય ઓય, પાછો ચાલા ઓયથી, પાછો જા. પાછો જા કે હમણાં માર ખાય હમણે. ઉપર હું તો ઓય આવ્યો સ્ટેશન પાછો જાઉં. એટલે વાયકન જોબુ નાખીને આવવાનું તું તારે ને કે વાયકન વગર થાપો ખાય હમણે.
એ તારો બાએ જોબડો મોટો કર્યો, જોબડો આગેવાન નો
આગેવાનું બધું મને હુંપીને જાય તો જતા રહેશો.
આગેવાન તને હુંપીને જાય. તું બનાયા વગર જાકે લે.
એટલે વાયથી જતો રહે ને, મારે ટોકો લેવા પડશે હમણે. એટલે જાકીને કાઢી ના એક
તો ચોખાની વાત મત કર ને કમળા. બસ ખમી નહીં કરી માર થાપ કઈ કઈ દીધું.
તું માર થાપ નાખી ગમી પેલા બોબડા ગોડીથી પૂછતા જી કે જી ખકડી હતી.
અને તું બચારા છોકરા એ કંઢા શરમ આવે બચારા છોકરાને થાપ સોળે કમી કરે તાપમાં.
એ આવડી આવડી બાગડી હમણે મોન નહીં રે એટલે એના કાંઠી જતો રહે તું. હા
મોન તો હમણાં મું નહીં રાખું.
એ તારા બાનું નહીં આજુ ઘર.
અયા તારા બાને જોડાયો આટલું બધું બોલ્યો, પાણી મું વેળાયો, મોટો મું કર્યો. આ આગેવાનને ફોન કરીને પૂછી લે.
એટલે એ આ જોબુડો ચાંદનો એ કોઈ છોવાનો જોબુડો છે ને તું હોય પાવર કરે આ એટલે કે તું જોબુ ખાઈ રહ્યો છે હવે એટલે જતો રહ્યો હોય છે સુખ શાંતિ.
ખાલી ખોટો પાવર કરી. અરે 500 વર્ષનો જોબુડો, અરે 500 વર્ષનો જોબુડો અડધા મેં ના આવે, આ જોબુડા અડધોય ના થાય.
એટલે અડધો થઈ જાય યાર, તારા કરતી વધારે જોબુડા જોયા અમુ.
કેટલા વર્ષ પાણી પાયું? 500 વર્ષ હું જ પાણી પાયું જોબુડા.
એ પાણી પાયું હોય ને તો તારા ઘરનું હોય કે નહીં.
જો જો જોબુ ખાયો જ હું, અને તું જોબુ નહીં ખાધી ને તો પછી હું શું કર્યું?
શું કરી લે એટલે કે તું નેચાવાથી વાત કર ને કે મજા નહીં આવે.
તું શું કોઈ મોટો સાહેબ છે કે ન્યાચા આવાથી વાત કરું? નાનો છે ને નાના રીતે લે.
એ એટલે કાઢીને એકમ આપે રે ને કે વાયકનથી હમણે ખોટું ખોટું માર ખાય.
મેરુજી સાચું કહો, હજી કે મોન આલું મન જોબુ ખા દો, પછી તમારો ભૂરે એવું નહીં રાખું હું.
એટલે ઊભો તો તું નહીં વાયકન રહી ગઈ ને વાયથી સુખ શાંતિ જતો રહે ને માર ગાધા મરી જાય એમ.
મેરુજી સમજી જો, હાલે સમજી જો પછી મેરુજી.
એટલે કે મેરું એટલે પાટણમાં આખો દાડો રંગાત વગાડવું હોય એટલે કે તું વાયકન માપી રહેજે. કેટલાને પાટણમાં મર્ડર કરી નાખ્યો.
લે
એટલે જાકલે હોયથી
અલે હું એક વખત હગાર લઈને આવ્યો કાલ, ત્યાં આગેવાને મને ના પાડી હતી કે જોબુ કાચે એટલે નહીં ખાવા દઉં. અને જો આ મેજાને હવે શું કરું જો ખાલી હવે મને ખબર પડી ગઈ.
મેજા તાર ઉપડવાનું નહીં પડવાનું.
હજી કે કહું એ મોન આલું એટલે કે તમાર મગજ છે.
મગજ તો મારા જોડે છે, તમારા પાસે ના હોય તો ઈલાજ મારા પાસે છે.
અલે હા સમજો સમજો,
શું સમજો પણ હું તો સમજેલો જ છું આખી જિંદગીમાં.
તમારા ફાયદાની વાત છે.
તેની ફાયદાની વાત એમ.
જો તમે દારૂ પીને પડ્યા રહેતા ગટરમાં, એટલે પેલા આગેવાન, એટલે તો આપણો કે આગેવાન ના કહેતા કે મેરુજી તો આખો દાડી ગટરમાં પડ્યા રહી, ઉકેલામાં પડ્યા રહ્યા.
હા આગેવાને મને વાયકન લાવે છે ઉભા રહો. હા
તમે ના કહેતા કે મેરુજી આખો દાડી ઉકેલામાં પડ્યા રહી, એના ઉપર તમારે બદલો લેવો ને.
હા
આ જોબુ છે ને જોબુ, એટલે આ જોબુ છે ને એ ઠેલીઓ ભરીને વેચવા માંડો કિલો કિલો.
ના.
પણ આગેવાન.
પણ એમણામ નહીં, 20 રૂપિયા હું લઈ આવ્યો.
તો હાલો યાર, પણ યાર જોબુનું કિલોનું ભાવ છે યાર.
કિલોનો એ તો તમારે બજારમાં પૂછવું પડે. તમારે તમારા હિસાબે આલ દે.
આપણે હાથે હાથે એન્ટીડીટ છે યાર.
હા, તમારા હાથે બજારના બજારમાં નહીં.
મને આવડે. જો 50 રૂપિયા કિલો આલ દેવાના યાર.
30 રૂપિયા તમારા, 20 રૂપિયા મારા.
10 રૂપિયા હાલ. મારે કોમ કરવાનું વાત કરી તું યાર.
તો કરો જો તાર, હું તો આગેવાનને કહેતા આવ્યો, પછી સળાયો.
ના ના લે, એવું નહીં.
સીડી ઉપર સળાયો હું તો.
હા જો તમે યાર જો હવે હું સોડું જબડા ઉપર.
સોળું નહીં લે, સળો સળવાનું કશું નહીં.
અરે કાળી નહીં કચા આગી વાજી.
જાયો માપે બોલો પૈ.
અલ્યા હેડ ને મારું ઓળખ્યું આ કાળીને એક કે મને 20 રૂપિયા આઈડિયા આલી ગયો છે, પણ મને 20 રૂપિયા નહીં મળવાના. હવે પૈસા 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 હું બધાનું લઈ લઉં. જબડા પર થોડું જબડા જબલું ગોતવું પડશે મારું ઓળખ્યું. ટોપ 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 પડતું જોબ છે કે પડે નહીં. આગળનો જોબ જ કાશે આગેવાન નકમા. ના, 500 રૂપિયા લેવાના આગેવાન એક વર્ષ નકમા થતા. થોડું કે આવડો મોટો મોટો પડ્યો. આગલી મારું ઓછું રહેતી નહીં. સ્વામી તો મારા ઓળશે હારા વળજી, પણ કાશે યાર વધારે. પણ તો હળો ટપકી જાય. મુહૂર્ત થાય બે જાય. હા, જ મુહૂર્ત કરવાનું છે. આ જોબુ બારા ઓછો આગળ નાખી ખાતર જ નહીં નાખતા ને કે આટલી આ જોબુ કેવા આવ્યો આગે હું ગોડા છે. મારે જોબુડો હોત ને તો હું આની એવી ખેતી કરું. જોબુ વેણવા આવી કરી પડશે. જોબુ ઓછા છે. હમ.
મારું ઓછું આ જોબુ એવું આવે, આગેવાની ટોકલાજી હશે આના જોબ ઉપર, કારણ કે આ જોબ પણ દટલાની ટોકલાજી હશે, આગેવાની નહીં પણ દટલાની ટોકલાજી હશે, કારણ કે આનું જોબુ મારું મુંબઈ નાખ્યું આખું. હે મારું ના, મારું ઓછું કોઈ જ નતું ઉતારવાનું, પણ કોઈ નાખ્યું આવો આયર હતો. જોબુ ક્યાં ના આવ્યું? જોબુ ક્યાં નાલવા જવું? જોબુ,
મારું ઊંચું હતા કેમ જોબુ વેગો આવ્યું લે? આ ભાઈ જોબુ લે મેરે તો તમે લે.
હા, જોબુ લેવાય.
બોમાજુ તમે ત્યાં જોબુનો ધંધો ખોલ્યો?
એટલે જોબુ હું વેસાતા લાવ્યો હતો, વેસાતા લાવું છું. હું આ ઘરે બેઠે એમને શું કરું, એટલે જોબનો ધંધો ખોલ્યો હોય.
વેસા તો લાઈન વેફા ના કરતી તમારે હારી કેટલા જોબુડા અહીંથી લાવી દીધા હતો,
એટલે માર્કેટ કોઈ ડાયરેક્ટ લાવે એટલે સસ્તો ના પડી યાર.
તો એના કરતી તમારે હારી કેટલા બધા જોબુ અહીંથી લાવો તો.
આ રેતી લાવે તો તમારી જેવી ઘણી લુખવાળો પડી હોય એટલે જોબ પડે ના.
હા, શું કીધું?
હા, કોઈ નહીં, વાપરવું પડે તારે, હવે કોઈ નહીં.
શું કહો તમે? વપરાતું નહીં. અને આ જોબુ કેટલા કેટલા કિલો, કેટલા કેટલા કિલો નહીં જબલા?
એક એક કિલોનો
આ જબલું 1 કિલોનું, પણ આર્યું વધારે છે, આર્યું થોડું ઓછું છે ને આર્યું વધારે છે. કેમ આવું હોય?
તમારે નસીબ કોઈ એવું ના કરશે.
એવું ના જોશી ના લો મને તો હોવે ભાવ.
આ જોશીને જ લાયા યાર, તમને યાર ઓછું દેખાતા નહીં.
અને કેટલા રૂપિયા કિલો એમ તો કહો?
50 રૂપિયા,
કેટલા ના?
50 રૂપિયાના
ઓય, આટલા રૂપિયા કિલો આવી અને 50 રૂપિયા. અલ્યા મારા ઘરે એના કરતી જોબુ આખો ઉજો છો હો પાહુ. આ પોર આવી તારી જોબુ
આટલા રૂપિયા કિલો આવે એટલે કે હું સમજુ ના કોઈ.
આટલા આટલા જોબુ હોય તાર કિલો થઈ રહી તો આટલા જોબુ ના 50 રૂપિયા.
એટલે આટલા જોબુનો કિલો ના થાય તો યાર માપવું છે. એટલે આટલા જોબુ લે બથડો પડે તો આટલા કિલો થઈ રે, વાત કરો યાર તમને.
તો 50 50 ના હોય ઓ વાત કરો તો 30 રૂપિયા માલો ને તો કહો.
30માં તો નહીં આવે, મને કશું પોહાતું નથી. 35 રૂપિયા તમે તો વાત કરો તો.
એટલે પણ મારે મારે ડોશીને ખવડાવવાના ને મારે હારી મોકલાવાના. હાલો, ચમ આમ કરો?
એટલે 35 રૂપિયા તો અમારે આમાં શું કામ? મારું ભાડું હરખું તો નહીં, તમારે 5 રૂપિયા લેવાના વાત કરો.
હા હા, તો 40 રૂપિયા આલું બસ.
હા?
40 રૂપિયા.
40, 45 રૂપિયા લો.
ના, 40 રાખો તો રાખો ને, ચાલો.
તો કે ન્યાકડો એટલે કોઈ તમારા બાનો થોડા.
તો કોઈ તમારા બાને જોબ હોય?
હુએ.
વેસા તો લાય, બંધ થઈ જવાનું.
એટલે કે હાલ તો હું પૈસા ને લાયા છું.
આ તો અમે પૈસા આલીને જ લે હતા, મફત નહીં લઈ લેતા, માપમાં બોલવાનું.
40 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા પેલા ખબર.
40 રૂપિયા મારવા તો કોને કરાડી નીકળો હોય છે. 40 રૂપિયા ઈ રાખો.
એટલે ન્યાકળ ગયો હોય
હા હા, 40 40 રૂપિયા.
કડીક તી કડીક ક્યારી કરે યાર.
નજર ના લગાડતો લે દારૂ પીવા.
નહીં આલો.
લે હવે.
તમારા કરતી ઘણા પૈસા આવી જુઓ.
બાકી રહ્યા. લે હેડ. લે હવે.
ના રે યાર.
હા, પાહું એમ થોડ ના કામ છોડી ગયું પાહું આઈ ગયું.
તમે હારી લઈ જવાનો તો વધારે લઈ જો યાર.
હા, આટલા નહીં ચાલે.
વધારે લઈ.
હા,
500 500 કરીને આવી જાય. ઘરે નહીં રાખવાનું, ડાયરેક્ટ હારે પૈસો જ દેવાનો.
લે તો પછી થોડા ખાવા પડી કોઈ નહીં.
એટલે હારે વાત વાપરો.
આ એને પૈસા આલ્યા, અમે પૈસા આલ્યા છીએ હોય. હા
હા હા, કોઈ ના આવવાનું હોય યાર, કેમ ખબર હે? હા હા, તમે શું આવી છી?
હા, હેડ, કશું નહીં હાલ તો, પણ હેડ તમારે ઘરમાં કદ આપું ને હવે.
આ મારું CHEHAR Raj group Aghar હા.